કેનેડાના ટોરન્ટો શહેર ખાતે ભવ્ય સાંઈ ભજન સંધ્યાનું આયોજન કેનેડાના પ્રખ્યાત ગુજરાતી સમાચાર પત્ર ગુજરાત ન્યૂઝ લાઇનના માલિક શ્રી લલિતભાઈ સોની દ્વારા કરવામાં આવ્યું. આ પ્રસંગે કેનેડાના સાંઈ ભક્તો મોટી સંખ્યામાં ભજનમાં જોડાયા તથા સાંઈનાથ મહારાજની પાલખી યાત્રા કરવામાં આવી અને સાથે મહાપ્રસાદી લીધી.
હું સુગ્નેશ પટેલ કેનેડાના ટોરેન્ટો શહેર ખાતે બ્રેમ્પટન વિસ્તારમાં આયોજિત સાઈ ભજન સંધ્યાના પ્રસંગે આવ્યો છું અને આના આયોજક અને ગુજરાત ન્યૂઝ લાઇનના એડિટર તથા મુખ્ય ડેઝિગ્નેશન તો એમનું સાઈ ભક્ત તરીકેનું છે, એવા મારા મિત્ર શ્રી લલિતભાઈ સોનીએ સાઈ ભજન સંધ્યાનું આયોજન કર્યું છે. એ પ્રસંગે આપણે રૂબરૂ મુલાકાત કરીશું. લલિતભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. આ સાઈ ભજન સંધ્યા આપને કેટલા વર્ષથી આયોજિત કરો છો અને એનો મુખ્ય હેતુ શું છે? મને એવું જાણવા મળ્યું છે કે આપ આ ચેરિટેબલ સંસ્થાઓમાં ડોનેશન કરવા માટે આ આયોજન કરો છો, તો એના વિશે થોડી માહિતી આપો.
બિલકુલ સુગ્નેશભાઈ, thank you so much, તમે આવ્યા તમારી ટીમ સાથે. અને તમને ખબર છે, અમે લગભગ છ સાત વર્ષથી અહીં ટોરન્ટો શહેરમાં આપણે આ સાંઈબાબાનું આયોજન કરીએ છીએ ભજનનું, જેમાં લાઈવ સિંગિંગ રાખીએ છીએ, જમવાનું હોય છે, પ્રસાદી હોય છે અને બધા સાંઈ ભક્તો અને અમને સ્પોન્સર્સ અમારા ખાસ અમને સપોર્ટ કરતા હોય છે અને આમાં ડોનેશન પણ બધા પોતાની યથાશક્તિ પ્રમાણે કરતા હોય છે. અને એ જેટલું ડોનેશન ભેગું થાય એમાં અમે પોતે પણ, હું ને મારા વાઈફ લલિત સોની, અનિલ સોની મેચ કરીને અમે ઇન્ડિયામાં એક નાસિક એમાં આશ્રમ છે બેરામુંગાનો, એમાં પહોંચાડીએ છીએ પૈસા. અહીં સાઈધામ ભુજમાં અમારા ડોનેશન થાય છે અને અહીં ટોરન્ટો વિસ્તારમાં કોઈ પણ જગ્યાએ સાંઈ મંદિર નવું બનતું હોય તો એમાં પણ અમારી યથાશક્તિ અમે બધા ડોનેશન કરતા હોઈએ છીએ. એ અમારો પર્પઝ.
આપની સાથે અંજલિબેન પણ આપણને એટલો જ સહકાર આપી રહ્યા છે.
બિલકુલ.
તો તમારો પૂરો પરિવાર સાઈ ભજન સંધ્યામાં ઓતપ્રોત હોય છે અને એમનું મુખ્ય ડેઝિગ્નેશન તો ન્યૂઝપેપરના ઓનર ને સાઈ ભજન સંધ્યાના સંચાલક કરતાં હું તો મુખ્ય ડેઝિગ્નેશન એમનું સાઈ ભક્ત તરીકે જ આપું છું.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.